જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. બાણે બાંધી દીધા હે, હાથીયું નાખી દીધી અને શેરું જાય ચકલા બાંધે ને અહીંયા જોવે, અહીંયા દોયડા માથે બેઠા બેઠા બાંધે બધા. ત્રણ ચાર ભેગા થઈ ગયા, એના સામું જોવે છે શેરું. કાં શેરું? ધૂળ બહુ ઉડે બાયણે, પવન આવે ને એટલે આમ ડમરી સડે હાવ. આજ તો ગરમી બહુ પડી, આજ લૂ હતી વળી. હમણાં દુકાન કામ હાલે છે હાંજી હાંજી ભરવાનું, એટલે ઘણું ભરાઈ ગયું છે. શેરું વળી ગયું, મીંદડું દેખી ગયું. હવે ઘુમરા જ ફેર્યા રાખે. હાથિયું ની હાલે છે તને હાથિયું વાત ભૂકા બોલાવી દે. હા, શું કરે ભૂરા? હાથિયું ખા. જો શેટી વહી ગઈ, થોડીક ઠુકરી કરી દઈ એટલે પૂગી હગે. કાળી ચકલી તાર માથે વહી ગઈ. કા મીંદડું? તુફાનને કોઈ હાથિયું ના નાખી, થોડોક ભૂકો મૂકીને એ જોયા જ રાખીએ બધે. આમ એવો હોશિયાર છે. થોડોક પાંદડી વાળો લઈ આવે ને ભૂકો આમ વાહે. હા તો ખાઈ ગઈ એટલી વારમાં. તો બચ્ચા બહુ મોટા થઈ ગયા ચકલીના. આમળો છે પાંદડી વાળો, તો ઘણો ભરાઈ ગયો. તો ભૂકો હજી ખૂટે નહીં, થોડોક મૂકીને તુફાનને તો ખાય. પાંદડી વાળો હોય તો વધારે ખાય, દાઠા તો આ બગાડે. હે ખોબો એક જ ખાહે. પાડો સામું જોવે બે, એને એમ ખાણ છે કતરાય. હાવ તુફાન એ હાથી કું મૂક દે, કાઢ નાખ. હાથી કું ખાય લે, હાથીનું મીઠું હોય પણ એવું જાડું ના ખાવા દેવાય, ઘરે હલવાઈ રહ્યા. જો કંઈક ખાહે ને કંઈક ઢોરીએ ને એવું કરીએ.
જો ધીરે ધીરે ખાહે હવે. કંઈક ત્યાં પવન ઉડી જાય મને એમ છે. તુફાન આમ નીચા કાન રાખે ને ત્યાં કાયદેસર દેખાય કેવા કાન ભાંગે. ખાતો હોય ને ત્યાં દેખાય, હું ના દેખાય. હું હરખા રાખે જ નહીં કાન. હવે જો હરખા રાખે. સિંધિયા, હું જોઈ તારે ખાણ પેલા હાથિયું સાફ કર. હાલ, આમાં કાલા રહી ગયા એ ખા પેલા. હાલ, પછી જડી ગયા જોતા અડધી વીખીને શેટી નાખી દે હાવ. ખાણ સારું છે ને અટાણે ઘુમરા ફરે પછી અડધી બગાડી નાખે. જો હવે કોઈ ઘુમરો ફરી જાય તો હાથિયું ભાંગ નાખે. આવો છે ખાણ ખખડે ને ઘુમરા જ ફેરા રાખે. ચક્કર આવે સાડે હાવ ખાણ દેખે. આમથી ગોપી રાયડું દઈએ, આમ પાયલ, આમ પાડો. તોફાન કરે ખાણ હારું. હે ઈ તો એને ટેવ છે. હમણાં શીખવા એમ કરે છે. હવે ખાણ દેખે, હવે ક્યાં રમે? હવે ખાઈ લે. અગ્નિ ડોક ઉષા નીચી કરતો હતો. કયું ઈ તો હવે છે અહીંયા સાઈડલી અડાઈમાં હું શું કરું? કઈ ટ્રેક્ટર નીચું તો ના જાય. ગોપીને ખબર પડી ગઈ મારું ખાણ આવે છે. એટલે હવે ઘુમરા જ ફેરા રાખે. એ ભૂરા, તારે નથી ખાવું હો, ગોપીનું હે ઈ. મૂકવામાં ધ્યાન રાખવું પડે, શેટી નારી રીંગણું મીંગણું અડાડી દઈએ ને નાક ફોડી નાખે. ભૂરો ખારો થઈ ગયો, વળી હાથિયું મીંડો ખાવા. ખાણ ના દીધું નહીં માં હાથિયું જીકું મીંડો મારવા. તુફાનને ભૂકો મૂકી દીધો ને ગીએ તગારું લઈને નીકળીને એટલે સામું જ જોયા રાખે. ભૂકો ના મૂક્યો ને તો અડધો ઢોરી નાખ્યા ખાહે એમાં. પછી મજા આવે તો ખાય ને કી ખાય નહીં, હેઠો પડ્યો હોય. જો મકાઈ ઉપર ખબર પડી જાય કેટલીક ઝાર પડી છે. મકાઈ સુકાઈ ગઈ બાયણે બાયણે, સુકાઈને હાલ થઈ ગયા, ખખડી ગયા પાંદડા. એટલી ઝાર પડી આજ વળી. કોક દીક ઝાર પડે, કોક દીક ટાઢો પવન હોય, એવું કામકાજ થઈ ગયું હોય. કંઈક વધારે હોય લૂ ને કંઈક ખાવું હોય જ નહીં.
જો આ એક ખાંચો પૂરો થાય ને પછી અડધો ભરાશે, અડધો ભરવાનો રહે પછી. અને હવે આમ હેઠે નાખ્યો એ વાં નાખી દે એટલે એ અડધો જ કહેવાય, અડધો ભરાઈ ગયો, અડધો હજી ખૂણો બાકી છે. ભૂકો ઘણો ઉપડી ગયો છે. હવે ભરાય પછી ખબર પડે કેટલો ઘટે, એ પ્રમાણે લેવાનો રહીએ. લગભગ તો નહીં લેવું પડે, વાર મકાઈ સારી ને વયસમાં એટલે વાંધો નહીં આવે. આંબાલાલ શું કહીએ, કોક કોક પાંદડા બરેતા છે. આ જો તાજું કોર છે કાઢેલી, એ બરી પાંદડા બરેતા છે, કોક કોક પાણી નમરે ને. આને તને તને બાંધવું જોઈએ ભેગું. તને તને ભેગું બાંધી દીધું તો એટલે આમ ફેલાય નહીં, નકર આ શેતીમાં છે ને આમ નમી જાય. આ બંધાઈ ગયું, હવે આમ પડે નહીં હેઠે, હેઠે જ નમી, આ ઊંચી જાય છે. શેતીમાં ખાવાની બહુ મજા આવે. એટલે છે ને ભરતી થઈ ગયા ભૂકામાં, થોડી થોડી ધૂળ નીકળે ને, આ બધી ભૂકાની ધૂળ ભરતી થઈ ગઈ, ભરતી થતી જાય એટલે ઓલી બળના વરાહની ધૂળ નીકળે ભૂકામાં, હેઠી રહી જાય, ભૂકો ભરાઈ જાય. અહીંયા જેટલું નિશાન છે ને એટલું જ અહીંયા હતું, પણ અહીંયા પછી એક હતું અહીં સીપરું, તે સીપરું કાઢી નાખ્યું ને એટલે પાયલ બાંધી અહીંયા હતી ઢોરાજ, એ બધું કાઢીને આમાં નાખી દીધું એટલે ભરતી થઈ ગઈ. ભરતી એટલે ઝાડવું ફેલ ગયું. બે કરોડી આંબા આપણે સુકાઈ ગયા, રામો સુકાઈ ગયો, બે જામફળી હતી એ સુકાઈ ગઈ.